નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa માં એક ફટાકડાની ફેક્ટરી અને ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા સત્તરથી વધુ મજૂરોના કરુણ મોત નીપજ્યા છે. આ ઘટનાની જાણ થતાં જ Deesa નગરપાલિકાના ફાયર ફાઇટરો અને એકસો આઠ એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. માહિતી મુજબ Deesa રેલવે સ્ટેશન નજીક આવેલા ઢુવા માર્ગ પર ફટાકડા બનાવવાની ફેક્ટરીમાં ફટાકડા બનાવવાના દારૂગોળામાં પ્રચંડ વિસ્ફોટ થતા આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. વિસ્ફોટ એટલો પ્રચંડ હતો કે જૂના Deesa સુધી આ વિસ્ફોટના અવાજ સંભળાયા હતા. આ ઘટનામાં આરસીસી વાળો ગોડાઉન ધરાશાયી થયું હતું અને કાટમાળ બસો મીટર દૂર સુધી ફેલાયો હતો. મજૂરો ફટાકડા બનાવી રહ્યા હતા ત્યારે અચાનક વિસ્ફોટ થતા મજૂરોના માનવ અંગો પણ દૂર દૂર સુધી ફેંકાયા હતા. બાજુના ખેતરમાંથી પણ માંસના લોચા મળી આવ્યા હતા. ઘટના સ્થળે ભારે અફરાતફરી મચી ગઈ હતી. ફાયર વિભાગના કર્મચારીઓ આગને કાબૂમાં લેવાના પ્રયાસો કર્યા હતા. આ ઘટનામાં સત્તાવાર રીતે બાવીસ જેટલા શ્રમિકો ફેક્ટરીમાં હતા, જેમાંથી સત્તર લોકોના મોત થયા છે, જ્યારે પાંચ લોકોને સારવાર આપવામાં આવી રહી છે. તેમાં બે વ્યક્તિઓને Deesa તેમજ ત્રણને Palanpur સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટના બાદ સમગ્ર વહીવટીતંત્ર ઘટના સ્થળે દોડી ગયું હતું, જ્યાં ત્રણ ફાયર ફાઇટર, પચીસ એસડીઆરએફના જવાનો, ચાર જેસીબી સહિત એકસો આઠ એમ્બ્યુલન્સ વાન અને આરોગ્ય તેમજ વીજ કંપનીના કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ ઘટનાના સમાચાર મળતા જ Deesa ના ધારાસભ્ય પ્રવીણ માળી, Deesa નાયબ collector Neha Panchal, Deesa D Y S P C L Solanki, મામલતદાર વિઠ્ઠલભાઈ બારોટ સહિત વિપુલભાઈ બારોટ સહિત તંત્રના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી.
સર, આપ અહીંયા આવ્યા, વિઝિટ કરી, આપની પાસે શું માહિતી છે, કઈ રીતના ઘટના બની અને કેટલા લોકોના મૃત્યુ?
ખરેખર આ ઘટના બહુ દુઃખદ બાબત છે, અતિ દુઃખદ બાબત છે. અહીં આવીને હું અધિકારીશ્રીઓ સાથે અને જ્યારે ગાંધીનગરથી નીકળ્યો ત્યારથી ટેલિફોન ઉપર મોટાભાગે બધી માહિતી લેતો રહ્યો છું. પ્રત્યક્ષ રીતે અહીંયા આવીને જે જોયું છે, અહીંયા આગળ ગોડાઉન જેમ પાંચ દુકાનો આપણે બધાને પ્રત્યક્ષ દેખાય છે એ રીતની અહીંયા આગળ દુકાનો હતી અને એની અંદર વિસ્ફોટ થયો અને વિસ્ફોટના કારણે આજે આ દુઃખદ ઘટના બની છે. વિસ્ફોટ શેના માટે થયો એની તપાસ એફએસ ટીમ કરી રહી છે. એ રિપોર્ટ આવશે તો આપણને એ પણ ખ્યાલ આવી જશે કે આ શેનાથી વિસ્ફોટ થયો છે. આ દુર્ઘટનામાં હમણાં હું આવ્યો ત્યારે પહેલાં ફોન પર અઢાર હતી, પ્રત્યક્ષ રીતે આજે હમણાં બે વધી છે, એટલે વીસ લોકોના મૃત્યુ થયા છે. ખરેખર દુઃખદ ઘટના છે. જે લોકો આમાં સંડોવાયા છે, દીપક ટ્રેડિંગ કંપની, એના માલિક, એના આજુબાજુના માણસો, અત્યારે આપણે પ્રત્યક્ષ રીતે બિલકુલ કોઈ પણ માણસ કાયદાની પરિભાષામાં આવે અને આમાંથી જેને બી ગુનો કર્યો હોય છૂટી ના જાય એ પ્રકારની કાર્યવાહી આજે સરકાર કરી રહી છે.
એટલે મૃતકોને કોઈ સહાય કે એવું કઈ?
આદરણીય મુખ્યમંત્રીશ્રીએ હમણાં ટ્વીટ કરીને આપે જોયું હશે, દરેક લોકોને ચાર લાખ રૂપિયા પ્રમાણે, આમ તો માણસ પાછો ના લાવી શકાય, પણ આ તો એક દુઃખ ઘટનાની અંદર એક નાનકડી મદદ થઈ શકે એ પ્રકારના ચાર લાખ રૂપિયા ગુજરાત સરકારે આપવાનું કીધું છે. જે લોકો ઈજાગ્રસ્ત છે એમને પચાસ હજાર રૂપિયા આપવાનું કીધું છે.
Roll sir. Okay જી સર.
એક ખૂબ દુર્ભાગ્યપૂર્ણ હાદસો છે. અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. હોસ્પિટલની અંદર જે સારવાર લઈ રહ્યા છે તેમને સારવાર માટેની સૂચના બધી માન્ય મુખ્યમંત્રી શ્રી કક્ષાએથી પણ અપાઈ છે અને અહીંયા ડૉક્ટરની મિત્રો અહીંયા અને Palanpur બંને હોસ્પિટલોમાં સારવારની વ્યવસ્થા કરી રહ્યા છે. બહુ દુઃખદ આ ઘટના છે.
સર, ફેક્ટરીનો માલિક ફરાર થઈ ગયો હોવાના સમાચાર છે. કયા પ્રકારથી સરકાર એની પર કાર્યવાહી?
એ સરકાર એની તપાસ સોંપી છે માન્ય મુખ્યમંત્રીશ્રી, અને એ તપાસ કરીને જે પણ ગુનેગાર હોય એને આ માફ કરી શકાય એવી આ ઘટના નથી. આ બહુ દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે અને નિર્દોષ લોકોએ કઈ રીતે એને જાન ગુમાવ્યા એની ડિટેલ તપાસનો આવશે ત્યારે ધ્યાન ઉપર આવશે, પરંતુ મજૂરી કરતા લોકો એવા ગરીબ લોકોએ જાન ગુમાવ્યા છે. એટલે અત્યારે હાલ તો તાત્કાલિક જે હોસ્પિટલમાં છે એમને સારવાર આપવી અને બહારથી અંદર જે દટાયેલા હતા એ બધાને બહાર કાઢવા, આ બે કામ સૌથી પહેલી પ્રાયોરિટી તંત્રએ કામ ઉપર લીધું છે. નગરપાલિકા, જિલ્લા કલેક્ટર તંત્ર, બાકીના ફાયરની ટીમ અને સ્થાનિક પ્રજાજનો બધા ભેગા થઈને આ કામની અંદર લાગ્યા છે. અને અત્યારે પહેલી પ્રાયોરિટી મને લાગે છે કે હોવી જોઈએ તપાસ, અને બાકીનું છે એ રાજ્ય સરકાર એનો નિર્ણય કરશે.
ઓકે.
હું આપ લોકોના મીડિયાના માધ્યમથી જણાવવા માંગીશ કે ઘણી બધી જગ્યાએ જે છે એવો ભ્રમ ચાલી રહ્યો છે કે અહીંયા ફટાકડાની ફેક્ટરી હતી અને ફટાકડા બનાવવાનું અહીંયા કામ ચાલુ હતું, કે અહીંયા કોઈ બોઇલર હતું કે જેમાં બ્લાસ્ટ થયો છે. બરાબર, આપને જણાવીશ કે અમારી આખી એફએસએલની ટીમ અહીંયા છે, અમારા ટેકનિકલ એક્સપર્ટ અહીંયા છે. હું આપને જણાવવા માંગીશ કે એવા કોઈ પણ એવિડન્સ નથી કે અહીંયા કોઈ ફટાકડા બનાવી રહ્યા હતા કે ફટાકડાની ફેક્ટરી હતી. પ્રાથમિક રીતે અહીંયા જે છે એ ધ્યાનમાં આવી રહ્યું છે પ્રકારે અહીંયા એ લોકો ફટાકડાનો સ્ટોક રાખી રહ્યા હતા અને જે હાલમાં તમે મીડિયાની ટીમ અને બધા તમામ લોકો જોઈ પણ શકે છે. સેકન્ડ જે વસ્તુ કહેવામાં આવે છે કે અહીંયા કોઈ બોઇલર હતું કે જેની અંદર બ્લાસ્ટ થયો છે. આપણે અહીંયા તમામ કાટમાળ બી હટાવ્યો છે. બોઇલર હોય તો એના એવિડન્સ અલગ હોય. અહીંયા કોઈ પણ પ્રકારનું કોઈ બોઇલર હતું નહીં કે જેની અંદર બ્લાસ્ટ થયો હોય, એવી એક પણ ઘટના બની નથી. ત્રીજી જે લોકો એક આવી ચાલી રહી છે કે એમાં ખૂબ ભયાનક અને ભીષણ આગ લાગી હતી. તમે લોકો મીડિયાની ટીમ બી અહીંયા હાજર છે, તમે લોકો જોઈ શકો છો કે જ્યારે જ્યારે આગ જની થતી હોય છે ત્યારે ખૂબ એના કાળા નિશાનો, ધબાના નિશાનો હોય અને એ અલગ પ્રકારની ઘટના હોય. તમે જોઈ શકો છો કે કોઈ પણ જગ્યાએ મોટી આગજની થઈ હોય એવું ક્યાંય દેખાતું નથી. જે હાલમાં એફએસએલની ટીમે જે પ્રાથમિક અનુમાન આપ્યું છે એ આપ્યું છે કે અહીંયા કોઈ નાની મોટી આગ લાગી છે, જેના કારણે થઈને પ્રોપર વેન્ટિલેશન ન હોવાથી એ બંધ રૂમની અંદર જ જે છે એ એ એક પ્રેશર ક્રિએટ થયું છે. પ્રેશરને ક્રિએટ થવાના કારણે બ્લાસ્ટ થતા જે સ્લેબ જે છે એ સ્લેબ ધરાશાયી થઈ ગયો છે અને સ્લેબમાં નીચે પડવાથી શ્રમિકોના મૃત્યુ થયા છે. પરંતુ પોલીસ અને તંત્રની તુરંત કાર્યવાહીના કારણે આપણે પાંચ જેટલા મજૂરોની જિંદગી બચાવી ચૂક્યા છીએ. હાલમાં તે હોસ્પિટલમાં છે અને તમામે તમામ આ લોકો જે છે ખતરાની બહાર છે. પરંતુ જેટલા લોકોના ડેથ થયા છે આના પ્રકરણમાં ભાઈ પોલીસે ખૂબ ગંભીરતાથી નોંધ લીધી છે. અમે ગુનો નોંધી અને જે વ્યક્તિ, કેમ કે એ વ્યક્તિની પાસે અહીંયા ફટાકડાના સ્ટોક કરવા માટેનું પણ પોલીસનો અભિપ્રાય નેગેટિવ હોવા છતાં તેણે અહીંયા સ્ટોક કરેલો હતો, તો તેના ઉપર કડકમાં કડક કાર્યવાહી થઈ, એને તરતકાલિક પકડી લેવામાં આવે અને ચાર્જશીટ કરી અને એને જેલ હવાલે કરવામાં આવે તેના પ્રકારની તમામે તમામ કાર્યવાહી જે છે પોલીસ દ્વારા થઈ છે. અમે હાલમાં પાંચ જેટલી અલગ અલગ ટીમોનું ગઠન કરેલું છે અને પોલીસને આની અંદર પ્રાથમિક સફળતા બી મળેલી છે અને અમે આપને વિશ્વાસ આપીએ છીએ કે જે પણ આરોપી હશે એને ટૂંક સમયની અંદર જે છે એને જેલના હવાલે પણ કરી દેવામાં આવશે. હાલમાં અમારી પાસે જે ઓફિશિયલ આંકડો આવેલો છે તે અઢારનો આવેલો છે.
સર, પોલીસે નેગેટિવ અભિપ્રાય આપ્યા બાદ કોઈ વખત ગોડાઉનને સીલ કર્યો ખરા?
હું આપને જણાવું કે એનો નેગેટિવ અભિપ્રાય આપ્યા બાદ જે છે એ આગળ જતો હોય છે અને ત્યારબાદ એનો અભિપ્રાય નેગેટિવ આવે ત્યારબાદ જે છે પોલીસ કાર્યવાહી કરતી હોય છે. એનો હાલમાં અભિપ્રાય જ કોલ પેન્ડિંગ હતો અને અભિપ્રાય જે પેન્ડિંગ હતો એ દરમિયાન તેના દ્વારા જે છે અહીંયા માલ સામાન લાવી દેવામાં આવ્યો હતો. પરંતુ પોલીસ દ્વારા જ્યારે અભિપ્રાય નેગેટિવ કરવામાં આવ્યો એ વખતે બી પોલીસ દ્વારા અહીંયા વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરવામાં આવી હતી. તે વખતે બી અહીંયા એક પણ અહીંયા ફટાકડા કે બીજી કોઈ પણ વસ્તુ ના હતી અને ત્યારબાદ છતાં પણ પોલીસને અહીંયા વેન્ટિલેશન પ્રોપર ના જણાતા પોલીસ દ્વારા જે છે એનો અભિપ્રાય નેગેટિવ કરી અને આગળ મોકલી દેવામાં આવ્યો હતો.
સર, દીપકનો અગાઉનો કોઈ ગુનાઓ ચાર્જ થયેલો?
જી ના, હાલમાં તો અમારા ધ્યાનમાં એવું નથી આવ્યું કે તેની અગાઉ કોઈ બીજા ગુના હોય. Thank you.
સાહેબ, સમગ્ર ઘટના શું હતી અને અત્યાર સુધી શું અપડેટ છે?
સવારે નવ પિસ્તાલીસ વાગે અંદાજે લોકલ ટીમને જાણ થઈ હતી કે અહીંયા આગળ ઢુવા ખાતે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં દીપક ટ્રેડર્સ કરીને ફટાકડાનું ગોડાઉન આવેલું છે, ત્યાં આગળ વિસ્ફોટ થયો હતો. વિસ્ફોટની તીવ્રતા એટલી બધી વધારે હતી કે અમુક જે ડેડ બોડીના પાર્ટ છે એ પાછળ ખેતર આવેલું છે ત્યાંથી બસો ત્રણસો મીટર દૂરથી પણ રિકવર કરવામાં આવ્યા હતા. મેં જેમ અગાઉ કીધું એમ પ્રચંડ વિસ્ફોટ એટલો તીવ્ર હતો કે સમગ્ર ફેક્ટરીનો જે આરસીસી સ્લેબ હોય એ એક સાથે ધરાશાયી થઈ ગયો હતો. બાકી અહીંયા જે મજૂરો હતા એમના પરિવાર પણ આ સેમ પ્રિમાઇસીસમાં સાથે રહેતા હતા. આથી એકાએક જે આરસીસી સ્લેબ ધરાશાયી થઈ ગયો તેના કારણે જે પરિવારના લોકો સાથે હતા તેમનું દટાઈને મૃત્યુ થયું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. ડેબ્રિસ હાલમાં દૂર કરવાની પ્રક્રિયા પ્રગતિમાં છે અને અત્યાર સુધીમાં અઢાર જેટલા જે ડેડ બોડી છે એ કન્ફર્મ થયા છે. તમામ જે મૃતકો છે એ મધ્યપ્રદેશના હરદા જિલ્લાના હાંડિયા ગામ ખાતેના છે અને તેમના પરિવારનો પણ સંપર્ક કરી અને આગળની જે કાર્યવાહી છે કાર્યવાહી પ્રગતિમાં છે.
સર, આ ઘટના કઈ રીતના બની સમગ્ર ઘટના?
બ્લાસ્ટ થયો કે પછી સ્લેબ?
પ્રાથમિક દ્રષ્ટિએ મેં જેમને આપને કીધું એમ એફએસએલની જે ટીમ છે હાલમાં કામ કરી રહી છે અને જે બ્લાસ્ટ થયો એ બ્લાસ્ટનું શું કારણ છે એ કારણ જાણવા માટેના પોલીસ વિભાગ અને એફએસએલની ટીમ દ્વારા પ્રયત્નો હાલમાં ચાલુમાં છે.
સાહેબ, હવે આની સામે જે છે કયા પ્રકારની કાર્યવાહી?
હાલમાં જે પણ આના ઓનર છે એમને પોલીસની અલગ અલગ જે પાંચથી છ જેટલી ટીમો બનાવી એમને ધરપકડ કરવાના જે પ્રયાસો છે એ હાલમાં પોલીસ વિભાગ દ્વારા પ્રગતિમાં છે.
નાયબ કલેક્ટર બે હજાર ચોવીસમાં લાયસન્સ રદ કર્યું તો પછી ગોડાઉનને સીલ.